નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે પાર્ટ સિક્સ, આગળ પાર્ટ ફાઈવ જોઈ ગયા હતા, એને જ હજી કન્ટિન્યુ આપણે આગળ વધારવાનો છે. આ જ ટોપિકના એમસીક્યુ આપણે આગળ સોલ્વ કરવાના છે, પણ આ વિભાગમાં તમને હું ઘણા બધા એમસીક્યુઝ પ્રેક્ટિસ માટે આપવા જઈ રહ્યો છું, એટલે અમુક એમસીક્યુ સોલ્વ કરાવીશ અને આ વિભાગના બાકીના એમસીક્યુ છે એ તમારા માટે છે, કારણ કે જેટલી પ્રેક્ટિસ વધારશો એટલો જ બેનિફિટ વધારે છે. તો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ પાર્ટ સિક્સ. ચાલો, શું છે? એક ભૌતિક રાશિને રજૂ કરતો સદિશ સી આપેલો છે. ઓકે, તો આ સદિશ અને એક્સ અક્ષ વચ્ચેનો ખૂણો કેટલો હોય? થીટા મેળવવાનો છે. ચાલો, સદિશ સી આપ્યો છે અને એક્સ અક્ષ પરનો સદિશ અહીંયા લઈ લો. ચાલો, કે અહીં એક્સ અક્ષ પરનો સદિશ ધારો કે એ બરાબર આઈ કેરેટ છે. રેડી? એક્સ અક્ષ પર એકમ સદિશ આઈ કેરેટ હોય તો સી આપેલો છે, શું છે? Two i caret, three j caret plus four k caret. Okay, તો આ બે વચ્ચેનો ખૂણો મેળવવો છે. બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો, પેલા સી નું મૂલ્ય મેળવી લો. ચાલો, મોડ ઓફ સી, બે નો વર્ગ, ત્રણ નો વર્ગ, ચાર નો વર્ગ, ફોર નાઇન, સોળ ને નવ પચીસ ઓગણત્રીસ, એટલે અંડર ટ્વેન્ટી નાઇન. અને મોડ ઓફ એ એટલે મોડ ઓફ આઈ કેરેટ, એની વેલ્યુ વન. ચાલો, આવી ગયું. ઓકે, હવે સીધું જ તમે કહી શકશો કે એ ડોટ સી બરાબર એસી કોસ થીટા. તો કોસ થીટા બરાબર એ ડોટ સી છેદમાં એસી. ચાલો, તો કોસ થીટા બરાબર i caret dot two i caret, three j caret, four k caret, it's okay. છેદમાં એ અને સી નું મૂલ્ય one into under root twenty nine. Okay, ચાલો, તો cos theta is equal to i dot એટલે ટુ, I dot આઈ એટલે two into one plus i dot j zero, i dot k zero. ચાલો, અંડર રૂટ ટ્વેન્ટી નાઇન. તો થીટા બરાબર cos inverse ટુ ના છેદમાં ટ્વેન્ટી નાઇન. જોઈ લો, કોસ ઇનવર્સ ટુ ના છેદમાં ટ્વેન્ટી નાઇન, વન ના છેદમાં ટ્વેન્ટી નાઇન, ફોર ના છેદમાં ફાઈવ, ટુ ના છેદમાં twenty nine. Option D is the right option. Okay મિત્રો, રેડી? ખબર પડી? ચાલો આગળ વધીએ. એકદમ પરફેક્ટ. ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ. એ ડોટ બી નો વર્ગ વત્તા એ ક્રોસ બી નો વર્ગ બરાબર ખાલી જગ્યા. બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો આનું વર્ગ કરો. A dot B square plus mod of A cross B નો વર્ગ is equal to, ચાલો એ ડોટ બી નો વર્ગ એટલે એ બી કોસ થીટા નો વર્ગ પ્લસ, અહીં મોડ ઓફ છે એટલે દિશાની જરૂર નહીં પડે, ડાયરેક્ટ મૂલ્ય એટલે A B sine theta, cross છે ને એટલે સાઇન થીટા ડોટ એટલે કોસ થીટા એનો વર્ગ. ચાલો આ બરાબર A square B square cos square theta plus A square B square sine square theta. આ બંનેમાંથી A square B square common કાઢી લો એટલે cos square theta plus sine square theta. મિત્રો તમે જાણો જ છો કે cos square theta plus sine square theta is equal to one ત્રિકોણમિતીય સંબંધ, માટે A square into B square આવી ગયું. ચાલો આ તમારો છે final answer, A square into B square. Option B is the right option. Okay ચાલો સિમ્પલ એન્ડ સોબર મિત્રો, ફાસ્ટ. ચાલો આગળ. ઓ આવો આ બે સદિશો આપેલા છે પરસ્પર લંબ છે, તમને ખ્યાલ જ છે મિત્રો. એનું ઘન મૂલ્ય કેટલું હશે? બે મૂલ્ય આવશે, એનો મતલબ એવો થયો એનું તમને ઘન મૂલ્ય પૂછ્યું છે એટલે એના બે મૂલ્ય આવી શકે છે, એક ઋણ આવશે અને એક ધન આવશે, તો તમારે ધન મૂલ્ય અહીં પ્રેઝન્ટ કરવાનું છે. પણ પરસ્પર લંબ હોય ત્યારે એમનો ડોટ ગુણાકાર ઝીરો થાય છે, તો આ બંનેનો ડોટ ગુણાકાર ઝીરો કરી અને તમે કેલ્ક્યુલેશન કરશો એટલે આન્સર મળી જશે. તો આ તમારા માટે એલેટ છે કે તમારે સોલ્વ કરવાનું છે. આવું જ્યાં જ્યાં પણ એલેટ આવશે મિત્રો ત્યાં તમારે સોલ્વ કરવાનો છે. ચાલો આગળ જોઈએ. પાછું એલેટ આવો તો એમસીક્યુ આપણે સોલ્વ કરી ગયા છીએ એટલે આનો જવાબ તમને ખબર જ છે, મારે આપવાની જરૂર નથી રહેતી મિત્રો. ઓકે ચાલો નેક્સ્ટ. ઓ એલેટ બહુ સિમ્પલ એન્ડ સોબર. આ બે સંબંધો આપ્યા છે ને સંબંધો ઉપરથી એ અને બી વચ્ચેનો ખૂણો મેળવવાનો છે, મળી જશે મિત્રો. રેડી? આ તમારા માટે સોલ્વ કરવાનો છે. આગળ ચાલો આ આપણે સોલ્વ કરવાનો છે, આમાં કોઈ એવું પ્રશ્ન ચિહ્ન નથી. એ અને બી આ બે સદિશો આપ્યા છે. ઓકે, એક સદિશ એ છે અને એક સદિશ બી છે, એમની વચ્ચેનો ખૂણો ત્રીસ નો હોય તો એની દિશામાંનો ઘટક બી કેટલો હોય? ચાલો તો સદિશ એ નો સદિશ બી ની દિશામાંનો ઘટક એટલે બી કોસ થીટા. શું આવે? બી કોસ થીટા. એટલે બી નું મૂલ્ય આપણે જોશે. થીટા આપણે આપ્યો છે. ચાલો, બી નું મૂલ્ય મેળવો. અહીંયા બી આપેલો છે, શું છે? Two i caret minus two j caret plus k caret. તો mod of B, mod of B એટલે બી ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. તો B is equal to under root four plus four plus one under root nine is equal to three. ચાલો, બી નું મૂલ્ય આવી ગયું. તો આ બરાબર થ્રી કોસ ત્રીસ, થીટા અહીંયા આપ્યો છે ત્રીસ, જોઈ લો છે ને, થીટા is equal to ત્રીસ, કોસ ત્રીસ એટલે થ્રી ગુણ્યા કોસ ત્રીસ એટલે root three by two. Ready? એટલે આન્સર આવશે three root three by two. તો આવો ઓપ્શન છે three root three by two. Okay, option D is the right option. ચાલો મિત્રો, ખ્યાલ આવી ગયો, આ સાચો જવાબ છે, સિમ્પલ એન્ડ સોબર. ચાલો નેક્સ્ટ, બે સમાન માનાંક એફ ધરાવતા બળો એક કણ ઉપર લાગે છે. જો આ બંને બળો વચ્ચેનો ખૂણો થીટા હોય તો પરિણામી બળનો માનાંક કેટલો હોય? પરિણામી બળનો માનાંક આપણે એફ એટલે કે એફ મેળવવાનો છે. સાથે સાથે મોડ ઓફ એફ વન બરાબર મોડ ઓફ એફ ટુ બરાબર એફ આપેલું છે, એમની વચ્ચેનો ખૂણો થીટા છે, તો પરિણામી બળનું માનાંક સમાંતર બાજુ ચતુષ્કોણની રીતથી પરિણામી બાજુનું મેળવો બેટા, કે મોડ ઓફ એફ અથવા F is equal to under root ઘટકોનો વર્ગ એટલે F one square plus F two square plus two F one F two cos theta. પરંતુ તમને અહીં સ્પષ્ટ કીધું છે કે એફ વન બરાબર એફ ટુ બરાબર એફ લેતા. રેડી? એટલે આને એફ ડેશ કહી દો. ચાલો, પરિણામી બળ. ઓકે, ચાલો, તો F dash is equal to under root, આ બધી જગ્યાએ એફ મૂકી દો તો F square plus F square plus two F into F એટલે two F square cos theta. It's okay. ચાલો, તો F dash is equal to under root F square plus F square મિત્રો એટલે two F square, two F square plus two F square cos theta.
ટુ એફ સ્ક્વેર કોમન એટલે વન પ્લસ કોસ થીટા. હવે ત્રિકોણમિતીય સૂત્ર છે કે વન પ્લસ કોસ થીટા બરાબર two cos square theta by two. આ ત્રિકોણમિતીય સંબંધ છે, one plus cos theta is equal to two cos square theta by two. ચાલો એપ્લાય કરી દો અહીંયા. તો F dash is equal to under two F square, આની જગ્યાએ એપ્લાય કરો એટલે two cos square theta by two. ચાલો તો F dash is equal to under root, અને કેલ્ક્યુલેશન અંદર કૌંસ છૂટો પાડી દો એટલે four F square cos square theta by two. ચાલો બધાનું વર્ગમૂળ નીકળી જશે એટલે એફ ડેશ બરાબર જો ચારનું વર્ગમૂળ બે, એફ સ્ક્વેરનું એફ બરાબર એટલે ટુ એફ કોસ સ્ક્વેરનું કોસ થીટા બાય ટુ. તો આ જવાબ હશે two F cos theta by two. તો જોઈ લો two F cos theta by two is option A is the right option. જોઈ લો. ઓકે મિત્રો, ખ્યાલ આવી ગયો? તો આ સોલ્વ થઈ ગયો. ચાલો નેક્સ્ટ. ઓ ફરી પાછું તમારી સામે હોમવર્ક આવી ગયું છે મિત્રો, પ્રેક્ટિસ માટે. સદિશ એ નો બીની દિશામાંનો ઘટક આગળ જોયો ને એના જેવો છે, એ તમારે જાતે કરવાનો છે. ચાલો નેક્સ્ટ, આ પણ એવું જ છે, જોઈ લો, જાતે કરવાનો છે, મળી જશે. રેડી? પ્રેક્ટિસ માટે. નેક્સ્ટ પણ એક સદિશ છે, એકમ સદિશનું મૂલ્ય મેળવવાનું છે, આવો આગળ સોલ્વ કર્યો છે એટલે મળી જશે. ઓકે ચાલો કમ્પ્લીટ. ઓકે, આજના આ લેક્ચરને અહીંયા આપણે ફિનિશ કરીએ છીએ. તમે બધાએ ફોકસ કર્યું, જોયો, બધા જ એમસીક્યુ સોલ્વ કર્યા, અમુક પ્રેક્ટિસ માટે આપ્યા. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much, very much. આભાર. જય હિન્દ, જય ભારત.